આજના તારીખ નવ ચાર બે હજાર પચીસને બુધવારના ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. એરંડા નીચો ભાવ એક હજાર એકસો અઠ્ઠાણું, ઊંચો ભાવ એક હજાર બસો તેર. રાયડો નીચો ભાવ એક હજાર ચાલીસ, ઊંચો ભાવ એક હજાર એકસો પચાસ. ઘઉં નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ છસો પિસ્તાલીસ. બાજરો નીચો ભાવ ચારસો સિત્તેર, ઊંચો ભાવ પાંચસો પચીસ. રાજગરો નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર એકસો એકવીસ. જીરું નીચો ભાવ ચાર હજાર એકસો એક, ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો. વરિયાળી નીચો ભાવ એક હજાર છસો છ્યાસઠ, ઊંચો ભાવ બે હજાર સાતસો પાંચ. સુવા નીચો ભાવ એક હજાર સાતસો, ઊંચો ભાવ બે હજાર બસો ચાર. મેથી નીચો ભાવ નવસો પાંત્રીસ, ઊંચો ભાવ નવસો એકતાલીસ. ચણા નીચો ભાવ એક હજાર પંચોતેર, ઊંચો ભાવ એક હજાર એકસો એક. તલ નીચો ભાવ એક હજાર પાંચસો સિત્તેર, ઊંચો ભાવ એક હજાર પાંચસો સિત્તેર. તમાકુ નીચો ભાવ એક હજાર પાંચસો, ઊંચો ભાવ બે હજાર છસો. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાકના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે.
અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કાંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.